Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે આજે અચાનક જ રાજીનામું ધરી દેતા ફતેપુરા તાલુકામાં ખળભળાટ. પ્રાપ્ત વિગતો અનુસાર આજે તારીખ એક જુલાઈ બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાની કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ હિતેશ કલાલ ઉર્ફે હિતેશ પટેલે અચાનક જ રાજીનામું ધરી દેતા ફતેપુરા તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આજે કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના તલાટી અને સરપંચને સંબોધીને તેઓએ ડેપ્યુટી સરપંચ પદેથી અંગત કારણોસર રાજીનામું આપ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આવા વગદાર અને મોભાદાર વ્યક્તિએ કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ પદેથી કેમ રાજીનામું આપ્યું છે તે વિષય ફતેપુરા ગામમાં, કરોડીયા પૂર્વ ગામમાં અને ફતેપુરા તાલુકામાં ચોરે ને ચોટે ચર્ચાઈ રહ્યો છે. વધુમાં જાણવા મળ્યા મુજબ તેઓએ માત્ર ડેપ્યુટી સરપંચ પદેથી રાજીનામું આપ્યું છે. તેઓ કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સભ્ય તરીકે ચાલુ રહેશે. ત્યારે હાલ તો કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ પદેથી હિતેશ કલાલ ઉર્ફે હિતેશ પટેલે રાજીનામું આપી દેતા કરોડીયા પૂર્વ ગામમાં, ફતેપુરા ગામમાં તેમજ ફતેપુરા તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.